ત્યારે બાતમીને આધારે એક મકાનમાં દરોડો પડાતા દેશી હથિયારો બનાવતું કારખાનું મળી આવ્યું. આ કારખાનામાંથી 22,500નો 10 બંદૂકો, હાથ બનાવટની રિવોલ્વર તેમજ હથિયાર બનાવવાના સાધનો સહિત કુલ 36,000નો માલ કબજે કરાયો. સાથે જ પોલીસે જેરામ મેર નામના એક શખ્સની પણ ધરપકડ કરી. પકડાયેલા આરોપીની વધુ પૂછપરછ કરતા સાયલા તાલુકામાં ઝડપાયેલ હથિયારો ઉપરાંત પોતે 7 હથિયારો વેચ્યા હોવાની કબૂલાત પણ થઈ. ત્યારે પોલીસને હથિયારોની લેતી દેતી અંગેના વધુ ભેદ ઉકેલાય તેવી હાલ તો શક્યતાઓ દેખાઈ રહી છે. તો દેશી બંદૂક બનાવવાનું કારખાનું ઝડપી પાડવામાં આવ્યું છે. આ ફેક્ટરીમાંથી 10 જેટલી દેશી બંદૂક ઝડપાઈ છે. સાયલા તાલુકાના મોટા ભાડલા ગામમાંથી LCB એ આ કારખાનું પકડ્યું છે. સુરેન્દ્રનગરના સાયલા તાલુકાની આ ફેક્ટરીમાંથી 10 જેટલી દેશી બંદૂક ઝડપાઈ છે. આ સાથે જ LCB એક આરોપીની મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે કુલ 36,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે આ સાથે જ આરોપીએ કબૂલાત કરી છે કે 7 જેટલા હથિયાર તેણે વેચ્યા છે. સાયલા તાલુકાના મોટા ભાડલા ગામમાંથી LCB આ કારખાનું ઝડપ્યું છે.
મોટા ભાડલા ગામમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન જયરામભાઈ છગનભાઈ મેર નામની વ્યક્તિ હથિયાર બનાવે છે તેવી હકીકતના આધારે તેને ત્યાં રેડ કરતા તેની પાસેથી 10 મઝલ લોડ બંદૂક કિંમત રૂપિયા 22,500 અને એક દેશી હાથ બનાવટની રિવોલ્વર કિંમત રૂપિયા 10,000ની કુલ મળીને 32,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અટક કરવામાં આવેલ છે અને તેના વિરુદ્ધમાં સાયલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે.
મેડિકલ અને બીડીએસ.